શિયાળાની શરૂઆત થતાં અમારા મહેસાણામાં બધે જ tuver totha, લીલી હળદરનું શાક અને ડુંગળીયું બધે જ વેચાવા લાગે છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ મહેસાણાના ફેમસ તુવર ટોઠાની રેસીપી. તો આજે આપણે લારી પર મળે તેવી જ રીતથી અને તેવા જ ટેસ્ટ સાથે tuver totha બનાવીશું, જે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે. અને હા, આ totha એટલા ટેસ્ટી બને છે કે નાના બાળકોથી લઈ મોટા બધાના જ ફેવરેટ બની જશે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સૌપ્રથમ tuver totha બનાવવા માટે મેં આ એક વાટકી જેટલી તુવર લીધી છે, જેને ઓવરનાઇટ પલાળી રાખી છે. આપણી તુવર સરસ પલળી ગઈ છે. આમ વાટકીના માપથી મેં તુવર લીધી હતી. આ કઠોળની તુવર આવે છે તે જ મેં લીધી છે. હવે તેનું એ પાણી આપણે નીકાળી દઈશું. હવે તેની અંદર બે ગ્લાસ જેટલું ચોખ્ખું પાણી એડ કરીશું. એક ચમચી ભરીને આપણે તેની અંદર મીઠું એડ કરી દઈશું. હવે કુકર બંધ કરી અને ગેસ ઉપર આપણે પાંચથી છ વિસલ કરી લેવાની છે. ગેસ ચાલુ કરી અને પાંચથી છ વિસલ કરી લઈશું. હવે તેની સાથે મેં આ ત્રણ નંગ ડુંગળી લીધી છે અને એક મોટો બાઉલ ભરીને લીલું લસણ લીધું છે. ચાર નંગ ટામેટાં લીધા છે, બે નંગ લીલા મરચાં લીધા છે અને ત્રણ કળી લસણ લીધું છે સૂકું અને એક કટકો આદુનો લીધો છે. હવે એક મિક્સચર જારની અંદર આપણે આ ડુંગળીને મોટી મોટી કટિંગ કરી અને એડ કરી દઈશું અંદર. તેની સાથે આપણે આ ત્રણ કળી સૂકું લસણ લીધું છે તે પણ એડ કરી દઈશું અને એક કટકો આદુનો લીધો છે તેને પણ ઝીણો ઝીણો કટિંગ કરી એડ કરી દઈશું. બે લીલા મરચાંને પણ કટિંગ કરી તેની સાથે એડ કરી દઈશું. હવે મિક્સચર જાર બંધ કરી એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. તો આપણી ડુંગળીની પેસ્ટ બનીને રેડી છે. હવે તે જ મિક્સચર જારની અંદર આપણે આ ચાર નંગ ટામેટાને પણ મોટા મોટા કટિંગ કરીને અંદર એડ કરી દઈશું. તેની પણ આપણે પેસ્ટ જ બનાવવાની છે એટલે મોટા મોટા કટિંગ કરી લઈશું. હવે મિક્સચર જાર બંધ કરી ટામેટાની પણ આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણી ટામેટાની પેસ્ટ પણ રેડી છે.
હવે આપણે જે તુવર બફાવા રાખી હતી તે એકદમ સરસ બફાઈ ગઈ છે. આ રીતથી આપણે દાણો દબાવીએ તો એકદમ સરસ મેશ થઈ જાય છે, મીન્સ કે આપણી તુવર એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે એક પેનને ગરમ થવા માટે આપણે મૂકી દઈશું ગેસ ઉપર. તેની અંદર મોટી ચાર ચમચી ભરીને મેં સિંગ તેલ લીધું છે, તેને ગરમ થવા દઈશું. ફ્રેન્ડસ્, જો તમારી પાસે સિંગ તેલ હોય તો તમારે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે એક ચમચી ભરીને જીરું એડ કરી દઈશું. અડધી ચમચી જેવી હિંગ અંદર એડ કરી દઈશું. બે નંગ તમાલપત્ર, બે નંગ સૂકા લાલ મરચાં અને થોડાક મીઠા લીમડાના પાન અંદર એડ કરી દઈશું. આપણા તમાલપત્રને થોડાક સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે એક મોટી વાટકી ભરીને લીલું લસણ ઝીણું સમારેલું એડ કરી દઈશું. આપણે આ લીલા લસણને એકદમ સરસ સાંતળી લેવાનું છે, જેનાથી આપણી ટોઠાની અંદર ખૂબ જ સરસ એવો લીલા લસણનો ટેસ્ટ આવશે. એકદમ સરસ સંતળાઈ જવું જોઈએ આપણું લસણ. આપણું લસણ એકદમ સરસ સંતળાઈ જાય પછી આપણે ડુંગળી, લસણ અને આદુ મરચાંની પેસ્ટ અંદર એડ કરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ સાતળી લેવાનું છે. આ બધી જ પ્રોસેસ આપણે મીડિયમ ગેસ ઉપર જ કરવાની છે ફ્રેન્ડસ્, એકદમ હાઈ ગેસ ઉપર નથી કરવાનું, નહીંતર આપણા બધા જ મસાલા બળી જશે. ફ્રેન્ડસ્, પોસિબલ હોય તો તમારે આ tuver tothaની અંદર સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે, તેનાથી તેની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ડુંગળી અને લસણની પેસ્ટ એકદમ સંતળાઈ જાય તેની માટે આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું અંદર. હવે આપણે ડુંગળી અને લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે તો તેની અંદર આપણે જે ટામેટાની પેસ્ટ બનાવીને રાખી છે તે અંદર એડ કરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ સાતળી લેવાની છે. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી તેને આપણે સાતળવાની છે. આપણી ટામેટાની પેસ્ટ પણ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો મેં બે મોટી ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કર્યું છે. મરચું તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. હવે એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. એક ચમચી હળદર પાવડર પણ એડ કરી દઈશું.
થોડુંક મીઠું એડ કરી દઈશું. આપણે તુવર બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે અને ગ્રેવીમાં પણ થોડું એડ કર્યું છે, તો તે ટેસ્ટ પ્રમાણે જ આપણે મીઠું અંદર એડ કરવાનું છે. બધું જ બરાબર મિક્સ કરી લઈશું મસાલા સાથે. હવે આપણા મસાલા પણ ગ્રેવીની અંદર ખૂબ જ સરસ સંતળાઈ ગયા છે, તો તેની અંદર આપણે બાફીને રાખેલી તુવર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તમારે જે રીતના tuver totha જોઈતા હોય તે રીતથી તમારે પાણી થોડું વધારે કે ઓછું એડ કરવાનું છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. બે ચમચી જેવો ગોળ એડ કરી દઈશું ટેસ્ટને બેલેન્સ કરવા માટે. મિક્સ કરી લઈશું બરોબર. કાશ્મીર મરચું એડ કરવાથી આપણા tuver tothaનો ખૂબ જ સરસ કલર આવે છે, તો તેની અંદર તમારે કાશ્મીરી મરચું જ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. હવે લાસ્ટમાં તેની અંદર થોડાક લીલા ધાણા એડ કરી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો આપણા સરસ મજાના ગરમા ગરમ tuver totha બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે તેને રોટલા, રોટલી કે પરોઠા કે બ્રેડ સાથે સર્વ કરી શકો છો. મેં તેને રોટલા સાથે સર્વ કર્યા છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આગળ પણ આપણે આટલી સરસ મજાની નવી નવી રેસીપી લાવવાના છીએ. તો આપણા સરસ મજાના ગરમા ગરમ tuver totha બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. મેં તેને રોટલા સાથે સર્વ કર્યા છે ફ્રેન્ડ્સ. Thanks for watching. Jai Shri Krishna.